નર્મદા મૈયા બ્રિજનો રેકોર્ડ તોડશે. સાત વર્ષથી નિર્માણાધીન ડોલિયા દેણવા બ્રિજ જંબુસર વાગરા દહેજને જોડી ત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર ઘટાડનાર પાસઠ પોઈન્ટ પાસઠ કરોડનો બ્રિજ હવે જુલાઈમાં પૂર્ણ થશે તેમ મુખ્યમંત્રીએ વિધાનસભામાં જણાવ્યું છે. જંબુસરથી દહેજ વાગરા તરફ જવાનો માર્ગ જનતા સહેલાઈથી પહોંચી શકે, સમય ઓછો બગડે તે માટે ડોલિયા દેણવાનો બ્રિજ બનાવવાનું કાર્ય છેલ્લા સાત વર્ષ જેટલા સમયથી ચાલી રહ્યો છે. ઢાઢર નદી ઉપર પાસઠ પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચે આ બ્રિજ બન્યા બાદ જંબુસરથી દહેજનું અંતર ત્રીસથી ચાલીસ કિલોમીટર ઘટી જશે. બંને તાલુકાની પ્રજા માટે મહત્વના આ બ્રિજનું કામ સાત વર્ષ થવા છતાં પૂર્ણ થયું નથી. જંબુસર તાલુકાના નોકરિયાતો ધંધા રોજગાર માટે દહેજ જતા હોય છે, તેમને સમયનો વેડફાટ થાય છે. જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામીએ ડોલિયા દેણવા બ્રિજ ઉપર જઈ ગત મે બે હજાર ત્રેવીસમાં રૂબરૂ સ્થળ મુલાકાત કરી હતી. જંબુસર અને વાગરા વિધાનસભા માટે જીવાદોરી સમાન આ બ્રિજનું કામ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પૂર્ણ થવાની બાંહેધરી કોન્ટ્રાક્ટરે આપી હતી. જો કે હજી સુધી ગોકળ ગતિએ ચાલતા કામને લઈ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ગૃહમાં ડોલિયા દેણવા બ્રિજ અંગે સવાલ પૂછ્યો હતો, જેના જવાબમાં મુખ્યમંત્રીએ કહ્યું હતું કે વિવિધ ટેકનિકલ, વહીવટી તેમજ કોરોના સહિતના કારણોસર બ્રિજની કામગીરીમાં વિલંબ થયો છે, જે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન હોવાનું મુખ્યમંત્રીએ માહિતી આપી છે. હવે સાત વર્ષથી નિર્માણાધીન બ્રિજ આગામી પાંચ મહિનામાં પૂર્ણ થાય છે કે નહીં તે જોવું રહ્યું.